જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં ભાભરમાં સૌથી વધુ બે કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તેમજ સૌથી ઓછો ડીસામાં બે એમએમ વરસાદ થયો છે, જ્યારે છ તાલુકાઓ કોરા ધાકોર જોવા મળ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહીના પગલે મંગળવારે દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તેમજ બપોર બાદ ભારે ઉકળાટ જોવા મળ્યો હતો. ત્યારબાદ વરસાદી માહોલ સર્જાતા આઠ તાલુકાઓમાં વરસાદ થયો હતો, જેમાં સૌથી વધુ ભાભરમાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબકતા લાઠી બજાર, વાવ સર્કલ, મસ્જિદ વિસ્તાર, વાવ રોડની સોસાયટી, જલારામ મંદિર રોડ તેમજ ખાડિયા વિસ્તાર રહેણાંક ઘરોમાં પાણી ભરાયા હતા. અન્ય વિસ્તારોમાં પણ પાણીમાં ગરકાવ થયા જોવા મળ્યા હતા. તેમજ સૌથી ઓછો ડીસામાં બે એમએમ વરસાદ નોંધાયો હતો, જ્યારે દાંતામાં અઠ્યાવીસ, દિયોદરમાં ચોવીસ, સુઈગામમાં વીસ, વડગામમાં સત્તર, palanpur માં ચાર એમએમ વરસાદ થયો હતો. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ વરસાદ થતા લોકોને વરસાદમાં નાહવાની મોજ માણી હતી, જ્યારે વાવ, થરાદ, ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ, લાખાણી તાલુકાઓમાં કોરા ધાકોર જોવા મળ્યા હતા.